વાત કરીએ ગોંડલમાં ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયાના સમર્થકોએ ક્રોસ ફરિયાદ નોંધાવી છે. બંનેના સમર્થકોએ એકબીજા સામે ફરિયાદ નોંધાવી. ઇન્દ્રસિંહ જાડેજા, પિન્ટુ સાવલિયા, પુષ્પરાજવાળા વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થઈ છે. તો લકીરાજસિંહ, નિલેશ ચાવડા અને અન્ય ટોળા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અલ્પેશ કથિરિયાના કાફલાની 4 કારમાં તોડફોડ પણ કરાઈ હતી. તો રાયોટિંગ સહિતની કલમ હેઠળ પુષ્પરાજવાળા, નિલેશ ચાવડાની પણ ધરપકડ કરવામાં આવી છે. ગણેશના સમર્થકો પર કાર ચડાવી દેવાના ગુનાની પણ ફરિયાદ નોંધાઈ છે. તો ગોંડલની વાત કરીએ, ગોંડલમાં વિરોધ જોવા મળ્યો હતો. ગોંડલમાં ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયાના સમર્થકો સામે ક્રોસ ફરિયાદ પણ નોંધાઈ છે અને આ સાથે જ કારમાં તોડફોડ બદલ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઇન્દ્રસિંહ જાડેજા, પિન્ટુ સાવલિયા, પુષ્પરાજ વાળા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તો લકીરાજસિંહ, નિલેશ ચાવડા અને અન્ય ટોળા સામે પણ ગુનો દાખલ થયો છે. બંનેના સમર્થકોએ ક્રોસ ફરિયાદ નોંધાવી છે. સંવાદદાતા ભાવેશ અમારી સાથે જોડાયા છે. ગોંડલમાં ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયાના સમર્થકો વચ્ચે ક્રોસ ફરિયાદ, શું વધુ અપડેટ?
ચોક્કસથી આરતી, જે પ્રમાણે ગઈકાલે અલ્પેશ કથિરિયા છે તેઓ પોતાની ટીમ સાથે ગોંડલની મુલાકાતે આવ્યા હતા, જે દરમિયાન ગણેશ ગોંડલના સમર્થકો અને અલ્પેશ કથિરિયાના સમર્થકો વચ્ચે બોલાચાલી અને ઘર્ષણ જોવા મળ્યું હતું. જ્યારે જે અલ્પેશ કથિરિયા છે તેના સમર્થકોની કારના કાચ છે તે ફોડવામાં આવ્યા હતા. બીજી તરફ અલ્પેશ કથિરિયા છે તેમના જે સમર્થકો છે તેમના દ્વારા ગણેશના સમર્થકો ઉપર ગાડી ચડાવવાના પ્રયાસો થયા હતા. સમગ્ર ઘટનાના વિડીયો છે તે પણ સામે આવ્યા હતા. ત્યારે આ મામલે હવે બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ દ્વારા મામલે વધુ તપાસ છે તે કરવામાં આવી રહી છે. ગણેશ ગોંડલના સમર્થકો દ્વારા જે ગાડીઓ પર કાચ ફોડવામાં આવ્યા હતા, એટલે કે તેમની વિરુદ્ધ પણ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. સાથે સાથે જે કાર ચાલક હતો, અલ્પેશ કથિરિયાનો સમર્થક છે, જે કાર ચાલક તેને લોકો ઉપર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, તેની વિરુદ્ધ પણ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. ગોંડલ પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે બંને પક્ષની ફરિયાદ નોંધવામાં આવી છે અને બંને પક્ષે હવે તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ગઈકાલે જે પ્રકારે ગોંડલમાં જે વિવાદ થયો હતો, ગણેશ ગોંડલ દ્વારા જે ચેલેન્જ આપવામાં આવી હતી અને અલ્પેશ કથિરિયાએ આ ચેલેન્જ સ્વીકારી હતી ને તેઓ ગઈકાલે જ ગોંડલ ખાતે આવી પહોંચ્યા હતા, પોતાના સમર્થકો સાથે આવી પહોંચ્યા હતા. અલ્પેશ કથિરિયા ગોંડલના અલગ અલગ જાહેર માર્ગો પર ફર્યા હતા, વિવિધ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી ને ત્યારે દરમિયાન આ પ્રકારના ઘર્ષણના બનાવો પણ બન્યા હતા, જેને લઈને હવે ગોંડલ પોલીસે આ મામલે બંને પક્ષ વિરુદ્ધ સામસામે ફરિયાદ નોંધી છે.
જી, આભાર ભાવેશ સમગ્ર માહિતી આપવા બદલ. તો ગણેશના સમર્થકો પર કાર ચડાવી દેવાના ગુનાની પણ ફરિયાદ નોંધાઈ છે. તો આ સાથે જ અલ્પેશ કથિરિયાએ પણ ફરિયાદ દાખલ કરી છે, જેમાં તેમના સમર્થકોએ કહ્યું હતું કે તે લોકોને કારમાં તોડફોડ કરી હતી તેવું પણ કહેવામાં આવ્યું અને આ સાથે જ ક્રોસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે, જેમાં લકીરાજસિંહ, નિલેશ ચાવડા અને અન્ય ટોળા સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો બંનેના સમર્થકોએ ક્રોસ ફરિયાદ નોંધાવી છે. અલ્પેશ કથિરિયાના કાફલાની 4 કારમાં તોડફોડ પણ કરવામાં આવી હતી.
રાઉટિંગ સહિતની કલમ હેઠળ પુષ્પરાજવાળા નિલેશ ચાવડાની ધરપકડ હાલ કરવામાં આવી છે અને આ સાથે જ ગણેશના સમર્થકો પર કાર ચડાવી દેવાના ગુનાની પણ ફરિયાદ નોંધાઈ છે. એટલે કે ગોંડલમાં ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયાના સમર્થકોએ ક્રોસ ફરિયાદ નોંધાવી છે.